લગ્ન ન કરતા, આપ કહું છું.
સાઈઝ પીને હોઈ જાવ ઘરે.
કેટલાનો? એક ને એક. બધા લાડવા ખાઈ ખાઈને અત્યારે પસાવે છે લાડવા. તો પછી જાય ને હાટુ તો બધા. દોસ્તો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ અને મારું નામ છે એ કે રાઠોડ. કેમ છો દોસ્તો? મજામાં ને મજામાં દેશો તમે? હું મજામાં છું. આપણે અત્યારે થઈ ગયા છે તૈયાર, જો મસ્ત કપડાં પહેરીને નવા બવા પકડ, કારણ કે આજે આપણે ભાઈબંધના લગ્નમાં જવાનું છે અને લગ્ન આપણે બોટે હતા નવા આવી ગયા છે અત્યારે. જો નવા નવા બૂટ આપણે આવી ગયા છે, તો તમે જોઈ શકો છો બૂટ નવા નવા. આપણે કમેન્ટ કરી દો કેટલા બૂટ આવ્યા હોય. તો આપણે ઓફિસ પહેલી બોર્ડ ને પછી જઈએ આપણે પાછા લગ્નમાં. તો ચાલો અત્યારે પહેલી બોર્ડ ઘા એમ ઘા અને ફોન નાખીને આવે છે ભાઈબંધ, આ આ એમ કહે છે, તો આપણે જવું પડશે. અને સવારને 5:30 વાગ્યાના થઈ ગયા છે ને આપણે ગયા છે તૈયાર હતા મસ્ત રીતે બૂટ બૂટ પહેલી દસ નવા બવા જો અને ફર્સ્ટ ક્લાસ રીતે તૈયાર થઈ ગયા છે અત્યારે. હવે જવાનું છે આપણે લગ્નમાં, લગ્નમાં, લગ્નમાં. તો ચાલો પહોંચી ગયા છે અહીં લગ્નમાં અને આપણે તો આ સિદ્ધપુરા પરિવાર માતાજીનો મઠ છે અને આપણે આવી ગયા જમણવારમાં અને કામ થઈ ગયું છે. તો આ બધા જમે છે એટલે જમવાનું ચાલુ થઈ ગયું છે અને આપણે વિશાલભાઈ સાઈઝ પીવે છે અત્યારે, ભૂખ્યો થઈ ગયો છે એટલે તો. આપણે લાડવા હાલો, લાડવા ખાવા. આ પેશરમાં કલાભાઈ હાટુ તો કલા એટલા બધા મંગાવ્યા છે ભાત. હાલે સુને કેટલા ભાત ખાઈ જાય તો વેસવા માંડ્યો. એ તારે હાટું લેવો હોય એટલે હાટું હાલે હાલે થઈ ગઈ છે.
હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં ને? નો મજામાં હોય તો સાઈઝ પીને હોઈ જાવ ઘરે. સાઈઝ પી પીને ધરો કર્યો છે, હવે ઘરે જઈને હોઈ જવાનું.
અને આ બધા તો ને આપણે આમ વરાછા અત્યારે લાડવા બટકા ખવડાવે છે બધા તો.
વરરાજા દેખાડો વરરાજાને.
હા, જો વરાછા આમ જો પણ કપડા બોડા પહેર્યા.
વરરાજા પત્તા
હા, એટલે વરાછા કહેવાય ને મહારાજા કહેવાય.
મહારાજા કહેવાય છે.
વરાજાના નામે એક ફોલો, એક સબસ્ક્રાઇબ કરી આપો.
અને એમાં વચમાં તો બધા આવી ગયા ને દેખાતો નથી.
કાંઈ વાંધો નહીં, તો હાલો રાખીએ હું.
એવું જ હાલ્યા.
હાલ્યા કરે, આગળ આવશે.
આ પ્લેયર બહુ ફાસ્ટ છે.
અમારા વરાછા સાહેબ જો હવે બટકા આપે બધાને. વારો આવી ગયો છે, હવે તમારો વારો કેદી આવશે વરાછા બનાવવાનો? કાંઈ કાંઈ કમેન્ટ રાખો જે કુવારા બાકી છે, કમેન્ટ રાખો. એક આપણે આ કુવારો છે, એક આ છે, એક આ છે, આ એક બધા કુવારા છે, દાદા બેઠા છે.
તમે એક જ પવણી ગયેલા છો એટલે જ અત્યારે દવાખાનાના ધક્કા ખાવ છો.
अभी मजा आएगा ना भिड़ू।
હાલ્યા કરે અને આપણે હેપીભાઈ કાંઈક કહેવા માંગે છે.
લગ્ન ન કરતા.
હા, તો કહું છું, મજા નહીં આવે તમને લગ્ન કરશો.
એમાં શું વાંધો? લગ્ન કરીને લાડવો ખાવો ને, એમ કે લગ્ન કરીને લાડવો ખાવો સારો, મજા આવે.
શાબાશ બેટા.
હાલો, માર માની ગયો ભાઈ, હું નહીં કઈ બ્લોગર સામે આપણે ન બોલીએ છીએ ભાઈ.
ભાઈ, થઈ ગયું છે ચાલુ જમવાનું. આપણે વિશાલભાઈ બેઠા શાકમાં આવી ગયા છે. આપણે જમવા હાટુ અમે બધા વિશાલભાઈ જો, અને આ બધા જમી જમી બેસી ગયા છે અહીંયા ભોગવાની. ચાલો જમવા, તમને દેખાડું આઈટમ કઈ કઈ છે. જો આ બેઠો બેઠો લાડવો કેટલા આપ્યા, લઈ લે પાછા. પાછા લઈ લે, લઈ લે. એટલા બધા નો હોય લાડવો હતા ખાવા. તો આ બધી આઈટમ છે અહીંયા. આપણે કોઈ ઊભું કાઉન્ટર કોઈ નથી, બધા વહી ગયા. તો કોઈ કાઉન્ટર નથી. આપણે વિશાલભાઈ સંભાળ આપી દેશે. આપણે એક હાથે પકડી રાખવું પડશે ફોન. નુકસાન. એક રોટલી નાખી દે વિશાલ, બસ, thank you. અહીંયા તો આપણે નાનો તો ભજીયા વેચે છે કાઉન્ટર અલગ. હાલો, ભજીયા આપી દો પાછું ભાઈ, ભજીયા નાખો, ભજીયા થોડાક એમ થો એટલે બધા નહીં. બસ, હાલો, બટાકા બટાકા શાક નાખી દો બધા, બટાકા બટાકા તો ભાઈ ધમાલું શાક છે ધમાલું. આપણે પાતુભાઈ બટાકા નાખે છે. બસ, દાળ નથી આપણે આવી ગયા ના, ભૂંગળા આવી ગયા છે. હવે સાઈઝ આપણે જગાભાઈ વેચે છે અત્યારે સાઈઝ, ખુદ ઘરના માલિક ને કલો. ચાલો, બધા જમવા બેસી ગયા છે. હાલો તો હોય ભીખ આવી આવો જમવા અહીંયા આપણે. અહીંયા જો આ બધા જમવા બેસી ગયા છે. હે બટાકી, હું પણ આમાં મળે છો?
એ નહીં, આ ભાઈ છે, આ ભાઈ એમ જમવા નથી દીધું તોય જમવા આવી ગયો.
એવું છે?
આ તે.
હા.
આ બેને નોતરું નથી દીધું તોય જમવા આવી આવ્યા.
હે?
હા.
હે પે એ આ શું કે જો.
આ બેન જમવા નથી દીધું તોય પહોંચી ગયા છે આ બે.
સારું શાક બધું સારું હતું એટલે.
આ તો ભૂખની મારે ખાવા મળી છે હવે. આમાં અમે કે યુટ્યુબર છે અમે. આ હું યુટ્યુબર છે, આમ જો તો થાળીમાં જ કઈ છે આને જો તો. હજી એમાં એમ કે છે હજી મારે દાળ ભાત લેવા જવા.
એ, થોડુંક લેશો, થોડુંક લેશો તમે?
હા, લાવો. એક અમારા આમંત્રણ વગરના આવ્યા છે. જો આ બે, જો આ, જો ભૂખ આવી, જો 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 કેટલું એને ખાવું હોય છે, ભાત લઈને આવી લેવા. જો આમ જો.
ભૂખ તો લાગે ને ક્યાં?
ભૂખ આવે ને આ ભલે કે.
હા, ભૂખ તો લાગે ને.
હા, એ.
તમારે એમ કઈ નવરાત્રના બે એકો એકનો સાંડલો કરાવ્યો હો બાપા.
નવરા કઈ થોડા.
પાછા સાંડલો કેટલો કરાવ્યો ખબર? 21 રીપા સાંડલો કરાવ્યો.
માતાજી આવ્યા.
આને 51 સાંડલો કરાવ્યો.
માતાજી આવ્યા.
આને કાંઈ નથી.
માતાજી આવ્યા છે આપણે સાંડલો કરવા વાળા માતાજી. હા માતાજી, બોલો. કેટલાનો?
આ ઝૂમ કરો.
એકનો એકનો?
આ ઝૂમ કરો.
એમ છે એમને. કેટલા સાંડલો કરાવ્યો એપી?
ધંધો કરો. આશીર્વાદ રાખજો.
51 નો કરાયો.
જોઈ લે, આમ જો, એક આમાં થઈ જાય.
હાલો હાલો, આમ જો, આમ જો, આમ જો, એ ખાયો ભાઈ ભાઈ. હાલો, આમ બધા હાવડા હાવડા લઈને વારવા માંડ્યા છે અત્યારે. જો હાલો, વારવા માંડો બધા. જો અહીંયા કામ કરવા માંડ્યા છે હવે. આ આપણે આ વિશાલભાઈ છે આ બધો. આ વિશાલભાઈ છે, વિશાલભાઈ, હા વિશાલભાઈ. વિશાલભાઈ તો વારે છે. લાલભાઈ વારે છે, આપણે વિશાલભાઈ વારે છે. વિશાલભાઈ હરખું હો. એક આ બાજુ, એક આ બાજુ. બધા લાડવા ખાય ખાય ને અત્યારે પસાવે છે લાડવા. તો પછી જાય ને હાટું તો બધા વારવા હાટું તો એટલે લાડવા ખાય પછી જાય, ખાધા હોય તો બહુ દાદા. જો આ બધા છે ને, આ વિશાલ તે કેટલા લાડવા ખાધા? તો કેમ આવી ગયો વારો? લાલભાઈ તમે પાંચ લાડવા? લાલભાઈ પાંચ લાડવા ખાધા. અત્યારે જો લાડવાનો આપણે કરે છે અત્યારે પછી વાર્તા નથી, પણ જો અહીંયા આપણે સારું કરવું પડે. અહીંયા બધા હાલો વારવા. હાલે કાકા, હાલો હાલો ઉતાવળ. આ ગોઠવાઈ ગયા વાસણ ને બધા ગોઠવાઈ ગયા. વાસણ થઈ ગયું છે કમ્પ્લેટ. ને આ બધા કાંઈક છે ને ફોનમાં હરી કરે છે, હું કઈ ખબર નથી. લે જો તો ફોન મૂકી દીધો. તો કાંઈક હશે ખાસ શું હતું?
હવે આ સાફ નહીં કરી.
ફોન મૂકી દીધો. હું આવ્યો બ્લોગ બતાવતો તો કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ. હેલો દોસ્તો, ઘરે આવ્યા હતા, કામ કામ પૂરું થઈ ગયું હતું. ઊંઘ આવી ગઈ, આંખમાં ઊંઘ છે થોડીક થોડીક. આરામ કરી લેવી. બપોરે વિશે પછી પાછું જવાનું છે એટલે ઉતાર થઈ ઊંઘ જ આવે છે પડી પડી. શું કરશું, ઊંઘ આવે છે. વહેલા લઈ ગયા હતા એટલે કાંઈ નહીં. હાલો બીજું હું બીજી આંખમાં ઊંઘ એટલી છે ને બહુ વાત પૂછોમાં. અને આપણે હવે નીચે જઈને માથું બધું ફ્રેશ બેસ થઈ જવી. હવે થઈ ગયા છે તો મસ્ત રીતે તૈયાર. જો ફોકર બકલર માથું બાથું વળાઈ ગયું છે. અને અહીંયા જો તો દીદો દીદો હાલો દીદો જો દીદો રમે તો દીદો તો ગયું પછી જો તૈયાર થઈ ગયા છે. થોડી આંખમાં ઊંઘ છે ને તમારી વાઈફ સાથે બેઠો છું અહીંયા. જો આ મારી વાઈફ છે, એને કાંટો વાગી ગયો છે અહીંયા. ક્યાં કાંટો વાગી ગયો છે? જો જો લાલ લાલ થઈ ગયું, થોડું લાલ લાલ થઈ ગયું. કાંટો વાગી ગયો, જોવે છે કેટલો વાગ્યો છે, કેટલો ન વાગ્યો, દુખે છે એમ કે છે. જવું છે દવાખાને? આવું કે દવાખાને જવાનું હોય. અને હાલો આપણે હવે અત્યારે નિશા બધા વોલીબોલ રમે, પણ અહીંયા થોડોક આપણે બટાકીની ગાડી તો ખરાબ થઈ ગઈ. કેમ બટાકી શું છું ગાડીને?
કાંઈ નહીં, અમે જોવી છીએ. આગળ આવતો હમણાં સર હું ના છે લાવો.
કિક કિક બીક મારશે એટલે તો ગાડી ચાલુ નથી થતી. હવે એ શોર્ટ લાગશો તો કિક મારે તો થઈ ગઈ ગાડી ચાલુ. હાલો, ન થાય એ લે, નહીં થાય ગાડી ચાલુ થાય છે.